મજામાં બાળ દોસ્તો? વાર્તા સાંભળવી છે? તૈયાર છો તમે બધા? તો આજે તમને ઉંદરભાઈને ચક્કર આવ્યા એ વાર્તા કહું છું. ઉંદર કેટલા જોયેલો છે? ઓહો, સરસ. તો એક હતો ઉંદર, તે દરમાં રહેતો હતો. દરમાંથી નીકળી દોડાદોડ કરે. એક દિવસની વાત છે, રમતા રમતા ગમણમાં ગયો. ગમણમાં તો બળદ બળદ ઘાસ ખાતો હતો. માથું હલાવે, ઉપર નીચે જુએ. દોડતો ઉંદર એકાએક ઉછળ્યો અને જેવો ઉછળ્યો તેવો પડ્યો ક્યાં ખબર છે તમને? બળદની પીઠ પર પડ્યો. પણ બળદની પીઠ પર પડ્યો એટલે બળદ તો ચમક્યો અને એ તો એ કૂદાકૂદ કરવા લાગ્યું, એ કૂદાકૂદ કરવા લાગ્યું. આ જોઈ વાડામાં બીજા ઘેટા બકરા હતા એ પણ ચમક્યા અને એ બધા બે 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 એમ કરવા લાગ્યા. અને બળદ તો આ બધું જોઈ અને તોફાને ચડ્યો, દોરડું તોડી નાખ્યું, લાગ્યો દોડા દોડી કરવા. આમ દોડે તેમ દોડે, આમ જાય પેલી બાજુ જાય, દોડા દોડી કરી મૂકી બળદે તો. અને પછી તો બળદ તો ગોળ ગોળ ચક્કરે ચડ્યો, ગોળ ગોળ ફરતો જાય, ગોળ ગોળ ફરતો જાય. ઉપર બેઠા હતા ઉંદરભાઈ, તો ગોળ ગોળ ફરતા હતા બળદ, તો ઉંદરભાઈને તો ચક્કર આવ્યા. અને જેવા ચક્કર આવ્યા તો ઉંદરભાઈ તો ચક્કર ખાઈ ને હેઠા પડ્યા. પડ્યા ભેગા ચૂ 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 કરવા લાગ્યા. પડ્યા હોય એટલે વાગે તો ખરું, વાગે એટલે શું કરે? ઓ ઓયમાં ઓયમાં ઓયમાં. એટલે ઉંદર કરે ચૂ ચૂ ચૂ. સામેથી આવી બિલ્લી. બિલાડીને જોઈ ઉંદરભાઈ તો ગભરાયા. એ હે, હવે બિલાડી મને તો મારી નાખશે. બીકના માર્યા એ તો દોડવા લાગ્યા. દોડતા જાય, દોડતા જાય, દોડતા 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 એમને દર જોયું અને દર જોઈ એવા ભેગા થયા અને ઘૂસી ગયા દરમાં. દરમાં જઈ ને બોલ્યા, હા, આજે તો માંડ માંડ બચ્યા, નહીં તો આ બિલાડી મને ખાઈ જાત. મજા આવીને બાળ દોસ્તો? ફરી મળીશું નવી વાર્તા સાથે. આવજો.